મિત્રો, આજનો પ્રોગ્રામ છોકરી જોવા જવું કે તીર્થયાત્રાએ જવું, મને કોક સમજાવો. હા, અમુક અમુકની ઉંમર જ તે હદ વટાવી ગઈ હોય, એને લગ્ન કરવા લઈ જવા કે પછી તીર્થયાત્રાએ લઈ જવા એ જ નક્કી ન થાય. અમારા ઘર આગળ એક વાંઢો રહેશે. એક દી મારી પાસે આવ્યો, મને કે જાહિદ, આપણે એક જગ્યાએ છોકરી જોવા જવાનું છે ને તારે હારવાર આવવાનું છે. તમ તારે તારો બધો ખર્ચો હું દઈશ, પણ તારે હારવાર આવવું પડશે, કેમ કે તારી પાસે બોલવાની ચાલાકાઈ અને તું કલાકાર માણસ, એટલે છોકરી વાળા ના નહીં પાડે, એટલે તારે આવવાનું છે. હવે મેં કીધું આટલા વર્ષથી વાંઢો રખડે છે, આપણે હારવાર જવામાં હું વાંધો? એટલે હું એની હારો છોકરી જોવાઈ ગયો. સાહેબ, જેવી છોકરી ચા લઈને આવી ને અંદર રહોડામાં ગઈ એટલે એની માએ તરત કીધું એ કે બટા, તું આને ના પાડી દેજે. છોકરી કે માં પણ થયું હું એ તો મને કે આ ડોહો મને જોવા આવ્યો હતો, તાર બાપ કરતા 2 વર્ષ મોટો છે, ના પાડી દે, ના પાડી દે. સાહેબ, અમે આમને ધોયેલા મૂળાની જેમ પાછા આવ્યા, બોલવાનો મોકો ન મળ્યો કઈ. હમણાં અમારા ભૂરા માટે છોકરી જોવાઈ ગયા. હવે જેવા છોકરી જોવાઈ ગયા એટલે છોકરી ચા લઈને આવી. 300 કિલોનો દાગીનો ડામરમાં નવરાવેલો, સપનામાં આવ્યો હોય તો 3 દી ઊંઘ નું આવે એવો. છતાં ભૂરાએ કલેજા ઉપર આમ પાણો રાખ્યો. હું એ કે કદાચ થાતું હોય તો આપણે 300 કિલોનો દાગીનો મંજૂર છે, આપણે આ વાત જવા નથી દેવાની. મને કે જાહિદ, આપણે આની હારે કરી નાખવું છે. પણ મેં કીધું એલા જોતો ખરી, અંધારામાં હશે તો તને બતાહે નહીં. મને કે ભલે ગમે થાય, કોઈ હા નથી પાડતું, આપણે અહીંયા કરીને જવાનું છે. એટલે મેં કીધું સારું ભાઈ. એટલે મેં છોકરીના બાપને કીધું ભાઈ અમારા ભૂરાને તમારી છોકરી પસંદ છે. એટલે છોકરીનો બાપ કે કોઈ વાંધો નહીં, કે છોકરી ને છોકરો આપસમાં 2 મિનિટ વાત કરી લે તો સારું એમ, આગળ જતા એ લોકોને વાંધો ન આવે. મેં કીધું કોઈ વાંધો નહીં. એટલે ભૂરો છોકરીને લઈને રહોડામાં વાતો કરવા ગયો. એટલે છોકરીએ કીધું એ કે તમે લગ્નની ના પાડી દેજો, મારું ઓલરેડી એક જગ્યાએ અફેર હાલે છે. ભૂરો રોવા માંડ્યો, હિપકે ને હિપકે રોવા માંડ્યો. પણ છોકરી કે આમાં રોવાનું હું, તમને તો મારા કરતા હારી હારી હો મળી જાહે, કે તમે ક્યાં એવા કોઈ નબળા છો, તમે તો દેખાવડા ને હારા છો, તમને મારી કરતા હારી હો મળી જાય, એમાં રોવાનું થોડું હોય. ભૂરો કે બેન, એ કે હવે તમે જ ના પાડી દીધી, હવે તો અમારે આશા જ નહીં રાખવાની. એમાં લોકડાઉન ને કઈક ના લગ્ન રખડાવ્યા ને કઈક ના તોડાવ્યા તે. હા, એટલે જાનુ ચીકુ મળવા ન જઈ ગયા તો જાનુ ચીકુ એ બીજા ન્યા પકડી લીધા, કઈક ના તૂટી ગયા.
એમાં અત્યારે લોકડાઉન ખુલ્યું તો 100 જણને લઈને લગ્ન કરવાની છુટ્ટી આપી સરકારે, મંજૂરી આપી કે 50 છોકરી તરફથી ને 50 છોકરા તરફથી. હવે એને કોણ સમજાવે? કેટલા તો અમારે રિહાઈના ખૂણામાં બેઠા હોય, કેટલા તો અમારે ડાળ ચાખવા વાળા રહોડામાં કરીને બેઠા હોય, ને એમાં અમુક અમુક તો પાછા બિચારાને મેણા મારે કે જેટલા તારા લગ્નમાં જાનૈયા હતા ને એટલા મારા લગ્નમાં વેઇટર હતા. હા, એમાંય લગ્નમાં આપણા ઘરના જેટલા હેરાન કરે ને એટલું બહારનું કોઈ ન કરે હો. બહારના આવીને મૂંગા મોઢે જમીન વયા જાય, પણ જે ઘરના આવ્યા ને બધા પોતાની જાતને વીઆઈપી માનતા હોય. ઘરે શાખાટું સાલ્યા ઉઠતા હોય, બહાર નીકળ્યા વીઆઈપી બની જાય. આપણે અમારા ઘરમાં લગ્ન હતા, બે બહેનોના લગ્ન હતા સાહેબ. 600 માણાનું જમણવારમાં 550 માણાનું જમણવાર ખાલી 1.5 કલાકમાં પતી ગયું. છેલ્લે 50 માણસ જે રહ્યા ને અમારા ઘરના જે કહેવાય અંગત હગા કહેવાય, બરોબર, પોતાની જાતને વીઆઈપી સમજતા હતા. આ માણસોને જમાડવામાં અમારા 3 કલાક થયા. જેવા એને આપણે પીરસવા જઈએ એટલે એમ કે અંદરથી ગરમ લેતો હોય, ગરમ, આ ઠરી ગયું છે. હા, ઘરે ખાવા શાક ખાટું સાલ્યા ઉઠતા હોય, અહીંયા એને ભાઈને ગરમ જોવે. સાહેબ અંદર દેગમાંથી ગરમા ગરમ આપણા હાથ દાજી જાય એવું ગરમ લઈને જઈએ ને તમ કે આ નથી જતું, અંદરથી ગરમ લેતો ગરમ. સાહેબ આવા માણસો. હવે સાહેબ અમારા ભાઈઓ બધા અઘરા, આ લોકોને એમ હોય અમે હોશિયાર. અમારા ભાઈઓ અંદરથી એક ડોલ ભરીને બહાર મૂકી દીધી, ડેલાની બહાર, એમાંથી થાળીઓ ભરી ભરીને દીધી લોકોને, લ્યો ખાવ, ગરમ ખાવ ગરમ. હવે આ બરોબર છે, આ ગરમ આવ્યું. ઓલા ખાવા વાળાને એમ હતું અમે હોશિયાર, અમારા ભાઈઓ એની કરતા હોશિયાર, એના બહાર ડોલ ભરીને રાખી, એમાંથી થાળી ભરીને દઈએ, એની સામે લઈને જઈએ તો ઉપાધિ ને. આ માણસોને સમજાતું જ નથી. ઘરે શાખાટું ચાલ્યા ઉઠતા હોય, બહાર નીકળે ને વીઆઈપી ના દીકરા બને. હા, એલા ભાઈ જેણે બનાવ્યું છે, જેણે આ દિવસ માટે વર્ષો થયા મહેનત કરતો તો થોડોક એનું તો એવું સામું જુઓ તમે યાર. બધે લડી જ લેવું છે, ક્યાં કોને નીચું બતાડવું એ જ જોતા હોય. હા, આ વિડીયોના માધ્યમથી મારા અમુક લોકોને કેવું છે, ઘણા લોકોને એમ હોય કે મારા લીધે આનો પ્રસંગ નહીં થાય, હું હઈશ તો જ આનો પ્રસંગ થાય, બરોબર. તો આવા લોકોને કહી દો ભાઈ, સિકંદર બાદશાહ જે હતો ને એ વયો ગયો, કોઈનું કાંઈ પડ્યું નથી રહ્યું. ને આવા તમારી જેવા કઈક વૈયા ગયા, કોઈનો પ્રસંગ અટકાવવાનો નથી કે કોઈનો પ્રસંગ તમારા લીધે રખડવાનો નથી. તો 2 દિવસનો પ્રસંગ હોય, હારા મોઢે જઈ આવીને સામેવાળાનો પ્રસંગ ઉકેલી નાખો. કોઈ ગરીબ માણસ હોય કે ધનિક હોય, છેલ્લે આપણો દુશ્મન હોય ને તો એનો 2 દિવસનો પ્રસંગ હું તો એમ કહું સાચવી લેવો, તમારું જ સારું કહેવાય હે. બાકી રિહાઈને ટળાઈને ખૂણામાં બેઠા રહીને ગામના મોઢે વાતો કરીને મને તો કાંઈ પૂછ્યું જ નથી, આવા વેડા ન કરવા.
આમાં તમારું જ ખરાબ કહેવાય, આમાં એનું નહીં કહેવાય. એની કરતા બે બે દિવસ હસી મજાકથી એના ઘરે જઈ આવો તો એને સારું લાગશે. કદાચ તમારે કોઈ મન ભેદે છે ને તો ઈ ઉકેલાઈ જાહે. પણ આમાં રિહાય, અરે મને તો કાંઈ પૂછ્યું જ નથી, જે કરતો હોય એને પૂછો. કોક પૂછે ને કે ભાઈ જમણવાર કેવું છે, ઠીક હતું, જેવું જોવે એવું જામ્યું નહીં. એટલે ભાઈ બધે ન જમાવવાનું હોય. હા, જે મળ્યું એમાં ઉપરવાળાનો શુકર મનાય કે આજે અમને અત્યારે ખાવાનું મળી ગયું, આવી રીતે અમને કાલે ખાવાનું મળી જાય, એવો અલ્લાહ પાસે કે ભગવાન પાસે દુઆ કરાય. આ તો મજા ન આવી. તારા ઘરે પ્રસંગ હતો ત્યારે બધાને દૂધ વગરની ચા તે પાઈશ, ભૂલી ગયો તું. એટલે આવા લોકોને કેવું કે કોઈ પણ નો માણસનો પ્રસંગ હોય તો 2 દિવસનો પ્રસંગ હોય એ રાજુ ખુશીથી ઉકેલી દેવો. પછી ભલે નહીં આપણો દુશ્મન હોય પણ એનો પ્રસંગ તમે સાચવશો ને તો ઉપરવાળો રાજી થાય, તમારો પ્રસંગ એ ઉકેલશે. હા, બાકી રિહાઈ ટેડાઈને તો કાંઈ વળવાનું નહીં. હમણાં અમારા બાજુમાં ભીખાને એના હાહરાનો ફોન આવ્યો કે જમાઈરાજ, તમારા હાળા માટે દીકરી જોવા જવાનું છે, છોકરી જોવા જવાનું છે, તો તમારે ફરજિયાત આવવાનું છે. ભીખો કે તમે તમ તારે એકલા બધા જઈ આવજો, હું એકવાર જોવા ગયો તો એમાં છેતરે આવ્યો, હું નહીં આવું, મારું ખુદનું ડિસિઝન ખોટું છે. આમ કહીને હાહારાનો ફોન કાપી નાખ્યો. એટલે અત્યારે કેટલો સંસ્કારિક કળયુગ આવી ગયો છે. હા, બહુ સંસ્કારિક કળયુગ આવી ગયો. છોકરીની વિદાય વખતે છોકરીના મા બાપ કરતા પાડોશીના છોકરા જ હજુ રોતા હોય. હા, તમે ક્યારેક માર્કિંગ કરજો, પાડોશીના છોકરા બહુ રોતા હોય. હમણાં એક છોકરીના લગ્નમાં એક છોકરો ગયો, છોકરીએ કાટલો ઝાલીને પકડ્યો કે તને મેં કીધું નહોતું, હવે મને ભૂલી જા, મારા લગ્ન નક્કી થઈ ગયા છે, હવે મને તું ન બોલાવતો તો હું લેવા અહીંયા લગ્નમાં આવ્યો. છોકરાએ બે ખેંચીને નાખી કે આઘીની જા વેવલી, આઘીની જા, તારા લગ્નનો વિડીયો શૂટિંગનું કામ મને સોંપ્યું છે, તારે લીધે હું અમારે ધંધોય ન કરવો. આ અમુક છોકરીના મનમાં એવો જ વહેમ હોય કે હું શું તો જ આશે, આની મારી સિવાય કોઈ નથી દુનિયામાં, હું દુનિયાની છેલ્લી છોકરી છું, આવો મનમાં વહેમ રાખીને ફરતી હોય. તો શેડાળિયો એવો વહેમ ન રાખવો, દુનિયામાં તમારી કરતા હારી લાટ પડી ને તમે ફૂટલા નસીબના કે તમે એને ન મળ્યા. હમણાં ભીખો ને ભીખાની વહુ બે બાંધતા હતા. ભીખાની વહુ કે તમારે મને ભૂરી ભૂરી કહીને નહીં બોલાવવાનું, ઘરમાં છોકરાએ મને ભૂરી ભૂરી કહીને બોલાવે છે. ભીખો મને કે જયદભાઈ તમે આને સમજાવો, હવે મારા છોકરાને લીધે ને મમ્મી મમ્મી કહીને થોડું બોલાવે. હમણાં મેં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ્યો હતો કે મેં કીધું હંમેશા બે લગ્ન કરવા જોવે, જેથી બે પત્નીઓ અંદરો અંદર લડે, આપણી હારે ન લડે ને આપણને બે એકાબીજીની હરીફાઈમાં સારી રીતે હાચવે.
આવો વિડીયો મેં બનાવીને ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો. આ વિડીયો મારા ભીખાએ જોયો. બીજે દિવસે આવ્યો, મને કે જાહિદ, તે કીધું ને એમ જ મેં વિચાર્યું, તે બીજા લગ્ન કરવા જવાનો હતો, પણ રાત્રે હું તો સપનું આવ્યું. સપનામાં બે પત્ની આવી, એકે મને પકડી રાખ્યો હતો અને બીજી મને ધોકાથી ધોકાવતો. હમણાં ભૂરો મોબાઈલમાં ચેટિંગ કરતો હતો. કીધું, એ ભૂરા, શું કરેસ? કે સેટિંગ વેટિંગ થઈ ગયું કે હું? મને કે ના ના, 4 દિવસ ત્યાં ચેટિંગ કરું ફેસબુકમાં. આજે તો ભગવાનની માનતા રાખી લીધી કે છોકરો નો નીકળે. હમણાં એક લગ્નમાં ગયો હતો હું, ને વરાજાનો વરઘોડો કાઢ્યો. વરઘોડો એટલે હું ખબર છે ને કે વર જે હોય એનો પછી ઘોડો બની જાય. હા, આને વરઘોડો કહેવાય. વરઘોડો કાઢ્યો, દુલો આમ ઉદાસ ઉદાસ રે. એટલે મેં વરાજાને પૂછ્યું, મેં તો હું તને કલાક થયા જોઉં, વરઘોડામાં બધાય નાચે, તું એકલો ઉદાસ ચંદ થઈને બેઠો, તારા લગ્ન છે યાર, તું કાંક મોઢું હસતું રાખ, આવો હું ઉદાસ થઈને બેઠો? મને કે હું કરું, આ શેરવાનીની ચોયણી પાછળથી ફાટી ગઈ છે. લગ્નમાં જેટલા માણસો બધાની અલગ અલગ મજા હોય હો. ક્યારેક તમારે ધ્યાનથી જોવું, અમુક માણસો ખાલી ખાવા માટે જ આવ્યા હોય, એને બીજા કોઈ હારે મતલબ જ ન હોય, એને ખાવાથી જ મતલબ હોય, ક્યારે ભાણા પડે અને ક્યારે હું ખાવ. હા, અમુક માણસો નાચવા જ આવ્યા હોય. હા, એને કોરો નાગિન ડાન્સ આવડતો હોય, ઉ ઉ ઉ ઉ ઉ ઉ ઉ ઉ, એ નાગિન ડાન્સ કરવા માટે જ આવ્યા હોય. આખા લગ્નમાં બધાને પૂછતા હો, કેમ આપણે નાગિન ડાન્સ કેમ કેમ ભાઈ, આપણે નાગિન મજા આવી ગઈ ને? હા, આની સિવાય ધંધો ન. અમુક ને ઓલા દારૂના ડાન્સ સિવાય કહો, આખાના પૂછતા હોય કેમ આપણે શરાબીનો જોરદાર ડાન્સ કર્યો ને. અમુક માણસો ટીકા કરવા આવ્યા હોય, ચા તો હાવ ભંગાર. અરે યાર, ઓલા દાળમાં તો મીઠું નાખતા જ ભૂલી ગયા હતા, ઊંધિયામાં તો નકરી આંબલી નાખી દીધી હતી. હવે ટીકા કરવા જ આવ્યા હોય. અમુક હોગ્યું મોઢું લઈને આવ્યા હોય, આ જાચું ટકશે નહીં, છોકરીએ મેકઅપ બહુ કર્યો હતો, છોકરા વાળા આવી રીતે જ નચાતું હોય છે, રોડ ઉપર કઈ નાગિન ડાન્સ કરાતા છે. અમુક આવી ટીકા કરવા જ આવ્યા હોય. હા, હોગ્યું મોઢું લઈને આવ્યા. આ મરણ હરણમાં જ કામ આવે આ માણસ. આ ભૂલમાં મરણ હરણમાં જવાવાળા વ્યક્તિને કોકે લગ્નમાં મોકલી દીધો હોય. હા, અમુક લોકોનું ફિક્સ જ હોય, અમુક લોકોને લગ્નમાં મોકલાય, અમુક લોકોને કાંઈક મરણ થઈ ગયું ત્યાં મોકલાય, એને લગ્નમાં ન મોકલાય, નતર સામેવાળાનું બેગડું બેહાડીને આવે.
એમાંય લગ્નમાં અમુક વાંઢા આવ્યા હોય, 30-30 વર્ષ થયા મેળ ન પડતો હોય, મેરા નામ જોકર જેવો ગેટઅપ કરીને આવ્યા હોય, વરરાજા કરતા જાજો તો એને લગ્નમાં એને ખર્ચો કર્યો હોય, બરોબર. આખા લગ્નમાં એક છોકરીની વાહે રખડતા હોય કે આજે તો આ લગ્નમાં તો આપણે આની હારે મેળ પાડી જ લેવો છે. છેલ્લે આખા લગ્ન પૂરા થાય ને પછી ખબર પડે કે આનું તો ઓલરેડી ગોઠવાઈ ગયું. હમણાં એકવાર ભૂરાને છોકરી ગમી ગઈ, એટલે છોકરી મેં જોઈ, મેં કીધું ભૂરા વાત આપણા હાથમાં છે, તારું 100% ફાઇનલ થઈ ગયું એમ સમજ. એટલે હું ભૂરાના બાપાને લઈને ગયો છોકરી વાળાને ઘરે. ભૂરાના બાપાને છોકરી ગમી કે હા આપણને ગમે છે, ભૂરાને ગમે છે, એટલે વાત ફાઇનલ કરો. એટલે થોડીક વાર રહીને છોકરીની માં આવી. જેવી છોકરીની માં જોઈને ભૂરાના બાપાએ, ભૂરાના બાપા કે બટા આપણું હગું નહીં થાય. ભૂરો કે બાપા તમને વાંધો હું, મને છોકરી ગમે, છોકરીને હું ગમું, છોકરાને છોકરીના બાપને વાંધો નથી, માઇન્ડ માઇન્ડ મેળ પડ્યો ને આવા તમે અહીંયા ક્યાં તોડાવા ઉભા છે? ભૂરાનો બાપ કે છોકરીની માં છે ને એ તારી માં છે, પેલા મારું હગું આની હારે જ કર્યું તું. એમાંય આ કોરોના, હા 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 હા, અમુક લઈને જાન જાતા હોય, માથે સાફા બાંધ્યા હોય, કોરોના લીધે મોટા માસ્ક બાંધવાના હોય. સાહેબ આપણને રોડ ઉપરથી નીકળ્યા હોય તો એમ થાય હો કે આ બધા ડાકુઓ બેંક લૂંટવા જતા હોય એવું લાગે આપણને ખરેખર. મોઢે માસ્ક બાંધ્યા હોય, માથે સાફો પહેર્યો હોય ને બધા તલવારો લઈને નાચતા હોય, એટલે આપણને એમ થાય નક્કી બેંક લૂંટવા જ જાય છે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તે ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બાય બાય. તમે મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, આ ફોટા ઉપર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો ને આ વિડીયો તમારા મિત્રો વાંઢા હોય એને મોકલવાનો ભૂલતા નહીં. બાય.